મિલકતનો એડવાન્સ ટેક્સ ભરવા માંગતા હોય તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે પંદર ટકા સુધીની રાહત મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ કે જે ગ્રાહક રોકડા ભરશે તો રોકડા ભરશે તો બાર ટકા અને જો ગ્રાહક છેલ્લા ત્રણ વર્ષથી એડવાન્સ ટેક્સ ભરતા હશે તો તેમને વધુ બે ટકા રાહત આપવામાં આવશે. તેમજ ગ્રાહક ઓનલાઈન પેમેન્ટ કરશે તો એક ટકા વધુ રાહત આપવામાં આવશે. એટલે કહી શકાય કે ટોટલ એડવાન્સ પેમેન્ટ કરતા કરદાતાઓને પંદર ટકા ટેક્સમાં રાહત મળી શકશે.
એવું કહી શકાય કે ઓનર the honest, જે કરદાતાઓ પ્રામાણિક છે તે કરદાતા માટે દર વર્ષે આ સ્કીમ લાવવામાં આવે છે. આમ બાર ટકા રિબેટની સ્કીમ છે, પણ જે કરદાતાઓ છેલ્લા ત્રણ વર્ષથી રેગ્યુલર એડવાન્સ ભરતા હોય તેને વધારાના બે ટકા અને ડિજિટલ India ના પ્રણેતા નરેન્દ્રભાઈને વાતને અનુસરી અને જે કરદાતા ઓનલાઈન પેમેન્ટ કરે તેને એક ટકા વધારાનું, એમ કુલ મળીને મેક્સિમમ પંદર ટકા એડવાન્સ રિબેટની સ્કીમ છે.
Amdavad શહેરને ગ્રીન અને